જય શ્રી કૃષ્ણ. આજે આપણે સરસ વાત કરવાના છીએ વિદુરજી વિશે કે વિદુરજીને રડવું કેમ આવે છે, કયું એવું કારણ હતું, કઈ એવી વાત હતી કે જેનાથી વિદુરજી રડવા લાગે છે, તો આપણે તે વિષય જોવાના છીએ. તો જ્યારે મહાભારતનું યુદ્ધ થયું તે પહેલાંની વાત છે કે જ્યારે દુર્યોધન સભામાં બેઠો હતો અને વાત કરવામાં આવી કે પાંડવોને કંઈ આપવાનું નથી, ત્યારે વિદુરજી સ્પષ્ટ વક્તા હતા. ત્યારે એ વાત કરે છે કે પાંડવોને પોતાના ભાગનો હિસ્સો મળવો જોઈએ, કેમ કે તેમનો અધિકાર છે અને તારે આપવો એ તારું કર્મ છે, તારી પણ ફરજ બને છે, કેમ કે તારે એ તારો ભાઈ છે, તારે આપવું જ પડે. આટલી વાત જ્યારે વિદુરજી ન્યાય માટે કરે છે ત્યારે દુર્યોધન તેની નિર્ભસના કરી, તેનું ખૂબ જ અપમાન કરી અને તેને ખરાબ અપશબ્દો કહી અને તેને સભામાંથી બહાર કાઢી મૂકે છે અને તેને મંત્રી મંત્રી પદ હતું તે મહામંત્રી પદથી એને નિવૃત્તિ આપી દે છે. ત્યારે વિદુરજી બહાર આવી અને ભગવાનનો ખૂબ ખૂબ આભાર માને છે, ખૂબ ખૂબ પોતાના દિલની વાત પ્રગટ કરે છે, ભગવાનની સાથે મનોમન વાત કરે છે કે ભગવાન તું ખૂબ જ દયાળુ છો, કેમ કે મારે જેમાંથી મુક્ત થવું હતું અને જેની માટે હું રાહ જોઈ રહ્યો હતો કે મને આ પદમાંથી મુક્તિ ક્યારે મળે, તેની તે મને સામે ચાલીને તક આપી છે. કેમ કે વિદુરજી છે તે આ કુસંગીની સાથે રહેવા નહોતા માંગતા, પણ તે મહામંત્રી હસ્તિનાપુરના હતા, તેથી તેને સભામાં નિત્ય હાજરી આપવી એ જરૂરી હતી. તેથી તે પોતાનું પદ ઉપરથી નિવૃત્તિ નહોતા લઈ શકતા. ત્યારે જ્યારે દુર્યોધન તેને કાઢી મૂકે છે, તેની અપમાન કરે છે, ત્યારે તે ખૂબ જ ભગવાનનો ઉપકાર માને છે કે સત્સંગ થવો ને, સતનો સંગ થવો ને એ તો ભગવાનની કૃપા છે, પણ જે દુરાચારી છે તેનો સંગ છૂટવો એ તો ભગવાન કહે છે ને કે એ તો મહાભાગ્યશાળી છે. આપણું જીવનનું મહદ ભાગ્ય છે કે આપણે દુરાચારી દુર્લક્ષણથી આપણે દૂર થઈ છીએ અને સત્કર્મ માટે જોડાઈએ છીએ, સત સત્કર્મનો રસ્તો આપણે આપણા જીવનની અંદર લાવવાનો પ્રયત્ન કરીએ છીએ, એ આપણા જીવનનું મહદ ભાગ્ય છે. ત્યારે વિદુરજી છે પોતાના ઘરે આવે છે અને પોતાની પત્નીને વાત કરે છે કે સુલભા દેવી, આજે હું ખૂબ જ આનંદમાં છું. ત્યાં વિદુરજીના પત્ની સુલભા કહે છે કે એવું તો શું બન્યું કે તમે આટલા બધા આનંદમાં છો? તો કહે છે કે રાજ્યમાં સભામાં રાજ્યસભામાં જે ઘટના બની તે બધી વાત કરે છે. ત્યારે એમની પત્નીને કહે છે કે હું કેટલા દિવસોથી યાત્રા કરવા માંગતો તો હવે હું જવાબદારીમાંથી નિવૃત્ત થયો છું, માટે મારે યાત્રા કરવા જવું છે. અને વિદુરજી યાત્રા કરવા નીકળી જાય છે. વ્રજની યાત્રા કરવા માટે તેમને ખૂબ જ ઈચ્છા હતી ઘણા વર્ષોથી, તો એ વ્રજમાં યાત્રા કરવા માટે નીકળી જાય છે. અને ત્યાં એ સમયે ઉદ્ધવજી પણ ત્યાં વ્રજમાં જ હતા અને બંનેનો ભેટો થઈ જાય છે અને બંને ભેગા મળે છે. તો બંને કહેવાય ને કે ચાર મિલે ચોસઠ ખીલે નાચત નાચત સાત કરોડ, આવી રીતે જ થયું કે ભક્ત સામસામા ભક્ત હૃદય મળ્યા ને એટલે બંને ભેટી પડ્યા અને બંને એકબીજાના હાલચાલ પૂછે છે. અને પછી વિદુરજી ઉદ્ધવજીને કહેવા લાગ્યા કે ઉદ્ધવજી, તમે તો કેટલા બધા ભાગ્યશાળી છો કે ભગવાન શ્રી કૃષ્ણની સાથે તમને સતત રહેવાનો મોકો મળે છે, તેમની સેવા કરવાનો મોકો મળે છે, તમારું તો ખૂબ જ ભાગ્ય કહેવાય, તમે ખૂબ જ નસીબદાર છો.
આવું જ્યારે વિદુરજી કહેવા લાગે છે ત્યારે ઉદ્ધવજીને ખ્યાલ આવી જાય છે કે વિદુરજીને ખબર નથી કે ભગવાન સ્વધામ જતા રહ્યા છે. કારણ કે જ્યારે ઉદ્ધવજી અહીંયા આવ્યા વ્રજમાં ત્યારે ભગવાન છે પોતાના નિજધામ જતા રહ્યા હતા. આ ભગવાન આ સૃષ્ટિ ઉપર મૂર્તિમંત નહોતા. ત્યારે જો ઉદ્ધવજીએ વિચાર કર્યો કે જો હું હમણાં જ વિદુરજીને કહીશ કે ભગવાન સ્વધામ આવ્યા છે તો વિદુરજી સાંભળી નહીં શકે અને ખૂબ જ દુઃખી થઈ જશે. માટે તેમણે ધીરે રહી અને થોડી વાતો કરતા કરતા ભગવાનની બાળ લીલા, ભગવાનની જે ગોકુળ લીલા છે, માખણ લીલા છે, જે કાંઈ લીલાઓ હતી, મથુરા લીલા, આ બધી લીલાઓનું વર્ણન કરે છે. ખૂબ જ આનંદમાં આવી જાય છે વિદુરજી અને પછી હળવેક થઈ અને ઉદ્ધવજી વાત મૂકે છે કે ભગવાન વિદુરજી, ભગવાન સ્વધામ સીધાવ્યા છે, અત્યારે ભગવાન પૃથ્વી ઉપર મૂર્તિમંત નથી. ત્યારે વિદુરજી ખૂબ જ દુઃખી થઈ જાય છે અને કહે છે કે ઉદ્ધવજી, તમે આવું ના બોલો, તમે ભગવાન માટે આવું ના બોલો, કેમ કે આવું સાંભળવા માટે મારા કાનની તૈયારી નથી, મારા મનની તૈયારી નથી કે હું આ શબ્દો સાંભળી શકું. પછી ઉદ્ધવજી કહે છે કે હા વિદુરજી, આ વાત સત્ય છે, ઘટના બની ગયેલી છે, હમણાં જ હું જાઉં છું કે ભગવાને મને તેની પાદુકા આપી છે અને સંદેશો આપ્યો છે કે તમે અત્યારે જ દ્વારિકા જાઓ અને સાત દિવસમાં દ્વારિકાના બધા જ માણસોને, બધા જ લોકોને, નગરજનોને બધાને કહી દો કે સાત દિવસમાં દ્વારિકા ખાલી કરી દે. ત્યારે મેં પ્રશ્ન કર્યો ભગવાનને કે કેમ પ્રભુ આવું બોલો છો? તો કે સાત દિવસમાં દ્વારિકા ડૂબી જવાની છે, આવું ભગવાન મને કહીને ગયા છે. માટે વિદુરજી, હું તો દ્વારિકા જાઉં છું, કેમ કે મારે ભગવાનનો સંદેશો દ્વારિકાવાસીઓ સુધી પહોંચાડવાનો છે અને સાત દિવસમાં દ્વારિકા ડૂબે તે પહેલા બધાને પોતાના સ્થાને મોકલવાના છે. આવી રીતે જ્યારે વિદુરજીને વાત કરે છે ત્યારે વિદુરજી ખૂબ જ દુઃખી થઈ જાય છે, અત્યંત વ્યાકુળ થઈ જાય છે. કેમ કે તેમને તો ભગવાનને વ્રજમાં મળવા માટે એ જતા હતા, ભગવાનને ભેટો કરવો હતો, ભગવાન શ્રી કૃષ્ણની સાથે વાતો કરવી હતી, એટલા માટે તો તેમણે યાત્રાની શરૂઆત કરી હતી કે જેમના મનની કે દિવસની વ્યથા હતી, આ વ્યથા તેમને પૂર્ણ કરવી હતી. ત્યારે ઉદ્ધવજી જ્યારે આ બધી વાત કરે છે ત્યારે વિદુરજી ખૂબ જ દુઃખી થઈ જાય છે અને રડવા લાગે છે. એકદમ નાનું બાળક રડે છે તેમ વિદુરજી રડવા લાગે છે અને રડતા રડતા બોલે છે કે ઉદ્ધવજી, આપણે બધું જ ગુમાવી દીધું છે અને આપણી પૃથ્વી છે ને એ કહેવાય ને કે એક શ્વાસ વગરની, એક આત્મા વગરની મૃત્યુશૈયા પર સૂતેલી હોય તેવી આપણી પૃથ્વીની દશા થઈ ગઈ છે. કેમ કે ભગવાન શ્રી કૃષ્ણ વગરની આ પૃથ્વી છે તે વાંઝણી હોય એવી લાગે છે. આવા બધા શબ્દો ઉચ્ચારી અને વિદુરજી ખૂબ જ રડવા લાગે છે, પોતાના આક્રંદ છે એ સમાવી નથી શકતા. ત્યારે ઉદ્ધવજી તેમને આશ્વાસન આપે છે અને કહે છે કે વિદુરજી, ભગવાન તો સ્વધામ સીધાવ્યા છે, પણ ભગવાનનું જે કર્તવ્ય છે, ભગવાનનું જે કામ છે એ આપણે કરવાનું છે અને એના માટે આપણે તૈયાર થવું પડશે, કટિબદ્ધ થવું પડશે અને વ્યક્તિ સુધી ભગવાનનો જે સંદેશ છે તે આપણે લઈને જવાનું છે. તો આપણે તેના માટે તત્પર થઈએ અને આપણું જે અંતરનું જે દુઃખ છે એ અંતરનાથને સંભળાવીએ. આવી વાત કરી અને બંને છૂટા પડે છે. તો આજે માટે અસ્તુ. ફરી નવી વાતો સાથે આપણે મળીશું, ત્યાં સુધી બધાને.